નવરાત્રીના પાવન પર્વમાં પણ ગુજરાતી બહેન દીકરીઓ પર દુષ્કર્મ અત્યાચારની સતત વધી રહેલી ઘટનાઓ પર ચિંતા વ્યક્ત કરતા અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલે જણાવ્યું કે આખી રાત ગરબે ઝુમોની વાતો કરવી ભાજપ સરકાર ગુજરાતની બહેન દીકરીઓની સુરક્ષા ક્યારે કરશે? વડોદરામાં બીજા નોરતે જ દીકરી પર ગેંગરેપ થયો, રાજકોટના આટકોટમાં દીકરી પર દુષ્કર્મ થાય, દાહોદની છ વર્ષની માસૂમ બાળાની દુષ્કર્મ બાદ હત્યા કરવામાં આવે તો પણ ભાજપ સરકાર સબ સલામતીની બાંગો પોકારી રહી છે. બળાત્કારના નામે રાજનીતિ કરવા પશ્ચિમ બંગાળમાં મહિલા દુષ્કર્મ પર વિરોધ કરતું ભાજપ ગુજરાતની બહેન દીકરીઓ સાથે અત્યાચાર બળાત્કાર મુદ્દે મૌન કેમ છે? સુરત, અમદાવાદ, બરોડા, રાજકોટ જેવા મેટ્રો સિટીમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી. મહિલાઓ પર થતા અત્યાચાર બળાત્કાર જેવી ઘટનાઓમાં ahmedabad અને સુરત પ્રથમ પાંચ રાજ્યોમાં આવે છે. છેલ્લા પાંચ વર્ષમાં છ હજાર પાંચસો ને ચોવીસ જેટલા બળાત્કાર અને પંચાણું જેટલા સામૂહિક બળાત્કાર નોંધાયેલા છે. ગુજરાતમાં દરરોજ સરેરાશ છ જેટલા બળાત્કારની ઘટનાઓ થાય છે, જે અત્યંત ચિંતાજનક છે. કોંગ્રેસે કહ્યું, ગૃહમંત્રી માત્ર નિવેદનબાજી કરીને છટકી ન શકે, નક્કર આયોજન કરવું જરૂરી છે. ભાજપ સરકાર મહિલાઓની સુરક્ષા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી છે, ત્યારે ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ તેવી congress પક્ષ દ્વારા માંગ ઉઠી છે.